बिहार विधानसभा चुनाव में क्या होगी संघ की भूमिका? वोटरों से लेकर टिकट बंटवारे तक क्या है संघ का प्लान?
મહારાષ્ટ્ર, હરિયાણા અને દિલ્હીની વિધાનસભા ચૂંટણીમાં આરએસએસે ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કર્યું અને રાજ્યમાં ભાજપની સરકાર બની. બિહાર ચૂંટણી અંગે એક પ્રાંત પ્રચારકે જણાવ્યું, દરેક રાજ્યની જનતા અને મુદ્દા અલગ છે. અમારા સ્વયંસેવકો ઘરે ઘરે જઈ લોકો સાથે જોડાય છે. સંઘનું કામ દેખાય છે, તેના કાર્યકરો નહીં, પરિણામ દેખાય છે, તેની તૈયારી નહીં. કામ કરવાની પેટર્ન અંગે તેઓ કહે છે, પ્રથમ સ્તર પર ટીમો ગ્રાઉન્ડ ઉપર જાય છે, નારાજ, કન્ફ્યુઝ અને પાકા વોટર્સની લિસ્ટ બનાવે છે. બીજા સ્તર પર કાર્યકર્તા પછી લોકો પાસે જાય છે, તેમની ફરિયાદો દૂર કરવાનો ભરોસો અપાવે છે. જે લોકો નારાજ છે તેમને કેવી રીતે મનાવવામાં આવી રહ્યા છે, આ અંગે સંઘ સાથે જોડાયેલા એક સોર્સે અમને જણાવ્યું, હરિયાણામાં નારાજ વોટર્સ સાથે કેટલાક વરિષ્ઠ લોકોની ટીમ બનાવી હતી. તેમણે લોકોની ફરિયાદો અને વાતો સાંભળી, જ્યાં સુધી મતદારોનો ગુસ્સો શાંત ન થાય. એટલે કે આ કાર્યકર્તાઓએ મતદારોનો ગુસ્સો દૂર કર્યો. તે જ રીતે અહીં પણ કામ કરવામાં આવી રહ્યું છે. તેઓ આગળ જણાવે છે કે કાર્યકરો ફરિયાદોની યાદી તૈયાર કરી અને તેમને નેતૃત્વ સોંપે છે. આ લિસ્ટને એક સવા મહિના પછી ફરીથી રિવ્યુ કરવામાં આવશે. આરએસએસના વિચારક દિલીપ દેવધર જણાવે છે.
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.